મધ્યપ્રદેશના યુવકનું ગોધરાથી અપહરણ કરી હત્યા કરી લાશ સળગાવી દીધી હોવાનો થયો ઘટસ્ફોટ સમગ્ર મામલે પોલીસે ગોધરાના જીમી શાહ ધર્મેન્દ્ર સહિત છ આરોપીઓની કરી અટકાયત ગોધરામાં ચકચાર મચાવનાર કિસ્સાની મળતી માહિતી મુજબ મધ્યપ્રદેશના રાજઘરનો યુવક મહુનેશ ઉર્ફે મોનુની પ્રેમિકાની સગાઈ ગોધરા જીમી શાહના ભાઈ રાજ ઉર્ફે લાડુ સાથે થઈ હતી જેની જાન મોનુને થતાં તે ગોધરા દોરી આવ્યો હતો અને જીમી શાહને મરીને પોતાની પ્રેમ કહાની વાકેફ કર્યા હતા મધ્યપ્રદેશ રાજગઢથી દોરી આવેલા પ્રેમિકાના કાકા દિલીપ વિમલ જેને મૌનેશ ઉર્ફે મોનુ નું અપહરણ કર્યું હતું ગોધરાના જય શાહ ઉર્ફે જીમીએ અપહરણ કરવામાં સાથ આપ્યો હતો હાઇવે પર આવેલ એક હોટલ પર જય મૌનુને દિલીપ જૈનના અવાલે કર્યો હોવાની હકીકત સામે આવી હતી આ મૌનેશ ઉર્ફે મૌનુને મૃતદેહ બે દિવસ બાદ મધ્યપ્રદેશના કલ્યાણપુરા ગામ પાસેના જંગલમાંથી અર્ધ ભરેલી હાલતમાં પંચમહાલ પોલીસે મૌનેશ ઉર્ફે મોનુના અપહરણ અને ત્યારબાદ હત્યા કરી લાશને સળગાવી દેવાના અને પુરાવાઓના નાશ કરવાના ગુનામાં જય શાહ ઉર્ફે જીમ્મી રાજ ઉર્ફે લાડુ શાહ ધર્મેન્દ્ર ઉર્ફે દમો રાહુલ સોની પૃથ્વી સિંહ દિલીપ જૈનની ધરપકડ કરી હતી પોલીસે આરોપીઓના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરતા ચકચાર પામી છે તારીખ એક રોજ એક મહુનેશ ઉર્ફે મોનુ કરીને છોકરો છે રાજગઢ એમપી નો એના કાકા એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એવી ફરિયાદ લઈને આવેલા કે તેર તારીખથી મહુનેશ જેમનો ભત્રીજો છે એ ઘરેથી મોટરસાઇકલ લઈને ક્યાંક નીકળેલ છે અને એનું મોટરસાઇકલ અહીંયા ગોધરા ખાતે હોવાનું એમને જાણવા મળેલું છે આ અનુસંધાને એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરતાં પ્રાથમિક માહિતી એવી મળેલી કે મહુનેશ છે અને ત્યાં એમપીમાં એક છોકરી સાથે એની જે પ્રેમિકા હતી એની સગાઈ અહીંયા ગોધરા ખાતે રાજકુમાર ઉર્ફે લાડુ શાહ સાથે થયેલી છે અને આ મહુનેશ છે એ આજે રાજકુમારના ઘરે પોતાના જૂના પ્રેમ સંબંધની વાત જણાવવા માટે આવેલો હતો એ રીતની માહિતી મળેલી ત્યારબાદ વધુ તપાસ કરતા આ મહુનેશને એક જીમી ઉર્ફે જય ઉર્ફે જીમી અને અન્ય એક બે જણા એક ગાડીમાં બેસાડીને અન્ય કોઈ જગ્યાએ લઈ જતા હોય એ પ્રકારની હકીકત મળેલી આ અનુસંધાને વધારે તપાસ કરતા ચંચેલાવ રોડ ઉપર ઉદય હોટલ છે ત્યાં આગળ આને લઈ ગયેલાની માહિતી મળેલી ત્યારબાદ તમામને ડિટેન કરીને વધુ તપાસ કરતાં પૂરી માહિતી એ રીતના મળેલી કે આ મોહનેશ છે તેને તેની પ્રેમિકા સાથે રાજકુમારની સગાઈ થયેલી અને અહીંયા રજૂઆત આ અંગેની જાહેરાત આ મોહુનેશે આવીને કરેલી તેથી છંછેડાઈને આ તમામે આને ભેગા થઈને ઉદય હોટલ ખાતે રાખેલ ત્યારબાદ છોકરીના કાકા દિલીપ કુમાર શાહ કરીને જે છે જૈન દિલીપ જૈન કરીને જે છે તેઓને ત્યાં એમપી ખાતે જાણ કરેલ ત્યાંથી દિલીપ જૈન અને પંદર આ પંદર તારીખની વાત છે પંદર તારીખે દિલીપ જૈન છોકરી તથા તેના મધર તમામ આ અત્રે આ લોકો વચ્ચે ચર્ચા થયેલી દિલીપ જૈન છે એ ત્યાંથી એમપીથી નીકળતી વખતે બીજી એક ટવેરા ગાડી લઈને પાછળ એક બીજી ટવેરા પણ રાખેલી જેને રસ્તામાં ઊભી રાખેલી આ છોકરાને અહીંથી લઈને મહુનેશને અહીંથી લઈને એમણે ટવેરા ગાડીમાં શિફ્ટ કરેલો ત્યારબાદ આ ફેમિલીને લઈને બીજી ગાડીમાં ગયેલા આગળ જઈને પાછા એ ટવેરામાં એ થયેલા અને એમપી કલ્યાણપુરા નજીક જઈને છોકરાનું જે મફલર હતું એ મફલરથી ગાડીમાં બીજા ચાર પાંચ જણા પણ હતા ગાડીમાં જેને લઈને આવ્યા હતા એનું નામ હાલ મળેલ છે પણ હાલ તપાસ ચાલુ છે એટલે મેં નામ જાહેર કરતા નથી એ ગાડીમાં જઈને એને મફલરથી એનું ગળું દબાવવામાં આવેલું અને કલ્યાણની નજીક એક અવાવરૂં જગ્યા કલ્યાણપુરાની નજીક એક અવાવરૂં જગ્યા છે ત્યાં આગળ અગાઉથી પેટ્રોલ લઈ રાખેલું હતું અને આ બોડીનો ત્યાં આગળ અ નિકાલ કરવામાં આવેલો શરૂઆતમાં અપહરણ અંગેની અહીંયા ફરિયાદ લેવામાં આવેલી આગળ આ બધી માહિતી મળતા આ આની અંદર ત્રણસો બેનો પણ ઉમેરો કરવામાં આવેલો છે આ ગુનાના કામે હાલ સુધીમાં લગભગ છ એક લોકોની અટક કરવામાં આવેલી છે જેમાં છોકરીના કાકા જે દિલીપ કુમાર દિલીપ જૈન છે સાથે અપહરણમાં જે અહીંયા સંડોવાયેલા હતા તેઓ રાજકુમાર તેનો મિત્ર રાહુલ જય ઉર્ફે જીમી સોની જય ઉર્ફે જીમી શાહ આ ઉપરાંત ત્યાં જગ્યા ઉપર હાજર એક ધર્મેન્દ્રસિંહ રાઠોડ પણ સાથે ત્યાં જગ્યા ઉપર હતા આ તમામની હાલ અટક કરવામાં આવેલી છે આગળ તપાસ ચાલુ છે બીજા પણ આરોપીઓની અટક કરવામાં આવશે